આ પ્રોગ્રામમાં SURAT શહેર ટેનિસ ક્લબ તરફથી મહાનુભાવો, યુથને અને જે લોકો આ મહાકુંભમાં પ્રત્યક્ષ ત્યાં જઈ નથી શક્યા તે લોકો માટે ખાસ અમે લોકોએ આ સ્પેશિયલ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે કે જે લોકો વયોવૃદ્ધ છે કે જે લોકો સિનિયર સિટીઝન છે ને જે લોકો કોઈના કોઈ કારણસર ત્યાં જઈ નથી શક્યા, ભીડને કારણે કે કોઈ અન્ય કારણે, તો તેવા તમામ લોકોને અહીંયા અમે આમંત્રિત કરી રહ્યા છે.
અમે વિવિધ કાર્યક્રમોમાં અઘોરી નૃત્ય, ગંગા આરતી, ભસ્મ આરતી, શિવપુરાણ અને શિવના સંગીતનો આખો લાવો મળશે. લાઈવ પેઇન્ટિંગ હશે, ઘીના કમળ હશે, ફોટોગ્રાફી જેણે પાડી છે તે સુરતના કલાકારોનું ડિસ્પ્લે થશે અને નંદી અને શિવલિંગ મોટા પાયે ઊભા કર્યા છે તેનું આપણે પ્રદક્ષિણા ફરી અને ગંગા જળ જે મંગાવ્યું છે એનો છંટકાવ કરીને SURAT અને સુરતની પ્રજાને આપણે પવિત્ર કરવાનો એક અથાગ પ્રયત્ન છે.